એટલે આ નાઈલે શાકો તો બરાબર હેડો વેણા મેઠી મેઠી શાકો. ઈ શાકો તો મેઠી મેઠી છે. હેડો મજા આવશે. અરે આ મગની બાઈ છે, મગની દોહમીડની. આ તો શાક કરવા લઈ જાવ, મજા આવશે. હો બધી લઈ જાવ છે શાક કરાવી. એટલે આ તું ચીવી ચીવી શાકો મેઠી મેઠી મગની દોહમીડની. હા ચીવી ચીવી હો બધી. લે એટલે કોઈ આવતું નહીં શું? એટલે કોઈ આવતું નહીં, હું ફટાફટ શાગો વેણીને જતો રહું. એટલે ખૂબ બધી શાગોની ફટાફટ વેણીને જતો રહું. એટલે આ કોઈક આવે જ છે, દેખાય જ છે, પણ કોણ?
લે આ સાહેબ એવો માર્યો છે, હવે તો નેહાળને ભાઈબંધ અંગત મજા આવી ગઈ, પણ આ સાહેબે માર માર કરે છે. એટલે આ શેગો તો મારા કાકે જબર વાગી. એટલે આ પેલું કોણ છે? લે લે આ કોણ આવું? લે શેગો વેણે હે. લે આ તો હંતાઈ રહ્યો. હું મારા કાકાને હાથ તો લે આ હું તો મારા ભાઈને કહી દઉં, જો આ રહ્યો શેગો વેણે છે. હડો જો કાકો લે. અલે જો
આવશે જ્ઞાન હમણે કે કોટા બોટા નાખવા છે કે જોવા જાવ. છોકરો છે કે જો આપણે છોકરા લે ચોઈ છે છોકરા
આ ભયા ભયા, પેલો આપણા વાલીની કોક શેગો વેણે છે અને કેટલી વેણી ગયો હે.
ના હોય.
હડો હા, શેગો વેણે
શું કરે છે તું? ઉભો રે તું, હાકા જો એમને ધોકો લઈને આજ તો કરું તું જો હમણે.
આપણે ધોકો. હડો હડો જલ્દી જલ્દી હડો ભયા, પેલો શેગો વેણે છે.
તું જો હમણે, તું ઉભો રે તું. ચાલ તું ચો નાહી જતા આટલી કડા તારે હું. હા તો કોણ મારા શેગોમાં વાળે પોણે બોણે જે હાલવા જવાનું છે.
હા,
શું કર્યું આ છોકરા?
એ કાકા, ભયા ભયા, પેલો બેઠો, હું પકડી લાવું.
હા ઓય ઓય ઓય, હાલ ભોરે છોકરા, હાલ ભોરે ભોરે ભોરે, મારો ધોકો લઈને ધોકો મારો.
કોક આવે, કોક આવે, હું જાઉં.
ચિયો લે શેગો મેડે છે લે. લે તારી લે શેગો મારે કોઈ રાતી નહીં રે.
એટલે
પકડ છોકરા, છોકરા પકડ પકડ પકડ. આ કોણ બેસી લે છોકરા? છોકરા મેલ તું પકડ, હાથ પકડ છોકરા, છોકરા હાથ પકડ.
બે બે કાકા, બે બા કાકા છોડો.
હું નતો, હું નતો, હું નતો કાકા, હું
તું મેલ તું
કાકા પાડ્યો, કાકા પાડ્યો,
નતો કાકા, હું નતો કાકા, હું નતો, પણ એમની બીજું કોક હતું કાકા,
મેલ ઉઠ તું કનો છોકરો છે લે.
પાડ્યો કાકા.
હું નતો.
માર ભાઈ થઈ ગયો. હું ચા નો જોઉં છું કે વહેલા નીચે જો ભેહો પાવાની છે તો જો હેન થોડો આમ કા જોતા જો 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 છે લે તઈ જો છે ચાંદનો દેખાતો નહીં. લે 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 લે
હું નતો, અલ્યા પણ હું નતો.
લે
લે ભોરે છોકરા તું તું કનો તું ચોથી આવ્યો ભાઈ?
બોરે લે આ શેગો.
પણ હું નતો.
અરે ભાઈ તું ચોથી આવ્યો મને કેમ તું શેગો મેગો મારી તું બધું શેગો લાય મારી તું.
પણ એમ નહીં, મને તો એક મને એક ભાઈએ કીધું તું, મારા ભાઈએ કીધું તું કે શાકો,
એ એ તો શેગો લે આઈટ થઈ ગઈ છે.
તમારા ભાઈ શું કીધું? મારે શેગો લાવો તમે વાડી મારા પૂછ્યા કે બેસી જશો તમે?
પણ એમ નહીં, શાકો કીધું તું એક ભાઈએ કે વેણવાની હે.
હા, કીધું છે. એટલે ભાઈ અમાર વાળી બેહી ગયો તો અરે શેગો કેટલી
એ ભાઈ
મારે વાડી બેસી જઈને
વેણી
હું સમજાય
બધું
નાખી.
છે ભાઈ.
આવજો.
હા, હવે નહીં આવે.
હેડ છોકરા આવી છે ભેહા બેહા.